પોલીસનો બાપનું ગાંધીનગર છે, અમારે અહીંયા આવવાનું જ નહીં, પગ જ નહીં મૂકવાનો અહીંયા બસ સ્ટેશનમાં. જેવા બસ સ્ટેશનમાં વોશરૂમની બહાર નીકળીને ઊભા જ રહી જાય સામે. ક્યાંથી આવો છો બેન, શું કામ આવો છો, શું કામ આવ્યા છો, તારા બાપનું બસ સ્ટેશન છે, પોલીસના બાપનું બસ સ્ટેશન છે? તરત પૂછવાની ઇન્ક્વાયરી શરૂ કરી દે છે. તમારું બેગ બતાવો, તમારો મોબાઈલ બતાવો, મોબાઈલનો પાસવર્ડ માંગે, આખો મોબાઈલ ચેક કરે. kuber dindor એક બાપનો દીકરો હોય ને તો ભરતીની તારીખ જાહેર કરે.
એટલે અમે તો 25-30 વર્ષ, અમે તો પરિવાર લઈને બેઠા છીએ ને, એમને પરિવાર નથી એટલે ઝોલા ઉઠા કે ચલે.
જો ભાજપ સરકાર બીજા 5 વર્ષ રહેશે તો પાછી આ સરકારી સ્કૂલો રહેશે જ નહીં. ક્યાંય તમને ગુજરાતમાં સરકારી સ્કૂલો જ નહીં જોવા મળે.
કે નરેન્દ્ર મોદી 10 વર્ષ શાસન કર્યું તો હજી એમ કે છે કે એક મોકો આપો, એક મોકા દો, એક મોકા. તો અમે તો એક્ઝામ પાસ કરીને અમને એક મોકો આપો ને. તમે 75 વર્ષના થઈ ગયા તોય હજી તમારે સત્તા ભોગવવી છે.
મને તો એવી ફિલિંગ્સ આવતી હતી કે જાણે હું ટેરરિસ્ટ હોય અને બે ત્રણના તો મર્ડર કરવા આવી હોય, જાણે હું kuber dindor મારી નાખવા જ આવી હોય અને ભવનને ઉડાડી નાખવા આવી હોય, એવી ફિલિંગ્સ મને આવતી હતી. એવી રીતે તો પોલીસ પાછળ પડે છે. બે શરમ ખુરશી ઉપર બેસી ગયો છે. જો એનામાં એક તાકાત ન હોય ભરતીની તારીખ દેવાની તો કઈ જાતે પોતાની જાતને શિક્ષણ મંત્રી કહે છે? આની કરતાં તો ઓલા શાક બકાલા શાકભાજી વાળા સારા, પૂછવા જઈને તો ભાવ મોઢે બોલે, એને ખબર હોય કયો ભાવ કયા છે શાકભાજીનો છે, આને કંઈ ખબર જ નથી.
પણ અત્યારે તમે ગાંધીનગરમાં બેઠા છો, આંદોલનમાં રત છો, કેટલા દિવસ આ રીતે?
જ્યાં સુધી ભરતીની તારીખ નહીં આવે ને ત્યાં સુધી. અને એક વર્ષથી અમે આંદોલન કરીએ છીએ.
પણ પોલીસ તો વારંવાર તમને પકડી જશે, અટકાય તો શું કરશો?
ડિટેઇન કરે છે. ઉગ્ર આંદોલન કરશું, કરતા જ રહીશું. જ્યાં સુધી અમને તારીખ નહીં મળે ને ત્યાં સુધી અમે આંદોલન ચાલુ જ રાખશું. અમને તારીખ જોઈએ છે કે ભરતી ક્યારે આવશે, કેટલી આવશે, અને ભરતી કેલેન્ડર જોઈએ છે.
અચ્છા, મને પણ મારે કે એ સમજવું છે કે ઉગ્ર આંદોલન તમે લોકો બધા બોલો છો એટલે ઉગ્રમાં શું ઉગ્રતા છે?
પોલીસ અમને ગમે તેટલા મેન્ટલી ટોર્ચર કરે, શારીરિક શોષણ અમારું કરે, તો પણ અમે આંદોલન કરતા રહીશું. એ ઉગ્ર આંદોલન અમે મક્કમ રહીશું, ટક્કર આપશું એમને.
અચ્છા,
આજે અમને પોલીસવાળાએ જે રીતે હેરાન કર્યા છે, પોલીસ કોન્સ્ટેબલે મને ખુદે અહીંયા નખ માર્યા છે. હું અત્યારે બતાવી નથી શકતી, મારી આ બાઈ ઊંચી નથી થતી, ન તો હું તમને જાહેરમાં બતાવત કે એમને મને નખ માર્યા છે. ચડાવે છે ને ત્યારે નખ મારે છે પોલીસવાળા. આ શારીરિક શોષણ પર ઉતરી આવ્યા છે. અત્યાર સુધી મેન્ટલી ટોર્ચર કરતા હતા, હવે શારીરિક ટોર્ચર એમને શરૂ કરી દીધું છે. તો પણ અમે સહન કરવા રેડી છીએ. માથું ફોડી નાખે ને તો પણ અમે આવશું આંદોલન કરવા.
મેન્ટલી ટોર્ચરમાં કેવી રીતે? મેન્ટલી ટોર્ચર કઈ પ્રકારે કરે છે પોલીસ?
મેન્ટલી ટોર્ચર એવી રીતે અમે જેવા બસ સ્ટેશને પગ મૂકીએ ને તરત જ તે અમને પકડી લેશે. અમે રસ્તા ઉપર ચાલતા હશું ને તરત પકડી લેશે, નાસ્તો કરતા હશું ને તરત પકડી લેશે. અહીંયા ગાંધીનગર આવે દરેક વ્યક્તિ જે આવે છે ને એ બીક સાથે આવે છે, એટલે કોઈ અમને જોતું નથી ને, આઈબી વાળા નથી ને, તરત જ તે એક ધાક પડી જાય છે કે અમને પકડી લેશે, ગમે ત્યાંથી પકડી લેશે. તમે ગાંધીનગરમાં ગમે ત્યાં જાઓ ને પોલીસ મતલબ આજુબાજુ ક્યાંક ગાડીઓ ફરતી જ હોય, તરત ગમે ત્યાં ઊભા રાખી દે, તરત ગાડીમાં બેસાડી દે. પોલીસનો બાપનું ગાંધીનગર છે, અમારે અહીંયા આવવાનું જ નહીં, પગ જ નહીં મૂકવાનો અહીંયા બસ સ્ટેશનમાં. જેવા બસ સ્ટેશનમાં વોશરૂમની બહાર નીકળીને ઊભા જ રહી જાય સામે. ક્યાંથી આવો છો બેન, શું કામ આવો છો, શું કામ આવ્યા છો, તારા બાપનું બસ સ્ટેશન છે, પોલીસના બાપનું બસ સ્ટેશન છે? તરત પૂછવાની ઇન્ક્વાયરી શરૂ કરી દે છે. તમારું બેગ બતાવો, તમારો મોબાઈલ બતાવો, મોબાઈલનો પાસવર્ડ માંગે, આખો મોબાઈલ ચેક કરે.
અચ્છા,
આવી રીતે મેન્ટલી ટોર્ચર કરે છે. આજે તો હું સવારથી બપોર સુધી રખડી છું રસ્તા પર, મને ખુદને નથી ખબર કે હું કયા રસ્તા ઉપર છું. પોલીસ મારી પાછળ હતી. અમે 4 જણા આવેલા, બે ભાઈઓને અમારી સામે પકડી લીધા, અમે બે બહેનો ભાગી ગયા. ભાગતા ભાગતા અમે રોડ ઉપર આવ્યા, કયા રોડ ઉપર ચાલી છે અમને નથી ખબર. પછી ગાડીઓ પાછળથી આવતી હતી, અમે છે ને શોરૂમમાં આવી ગયા, હું તો મોબાઈલની દુકાનમાં આવી ગઈ. દુકાનવાળા ભાઈ કે બોલો બેન કયો મોબાઈલ જોઈએ છે? મેં કીધું બેન ખાલી બેસો ભાઈ, અમને બેસવાની જગ્યા આપો, પોલીસ પાછળ છે. એવી હાલત મારી હતી. મને તો એવી ફિલિંગ્સ આવતી હતી કે જાણે હું ટેરરિસ્ટ હોય અને બે ત્રણના તો મર્ડર કરવા આવી હોય, જાણે હું કુબેર ડુબેરને મારી નાખવા જ આવી હોય અને ભવનને ઉડાડી નાખવા આવી હોય, એવી ફિલિંગ્સ મને આવતી હતી. એવી રીતે તો પોલીસ પાછળ પડે છે. આ મેન્ટલી ટોર્ચર છે એક જાતનું. અમે જ્યારે ટેરરિસ્ટ હોય, બુટલેગર હોય, રેપિસ્ટ છીએ, એવી રીતે તો અમને મેન્ટલી ટોર્ચર કરે છે. પાછળ કેવી રીતે હાથ ધોઈને પાછળ પડી જાય છે. કોઈ પણ તમને ઉમેદવાર યંગ બતાય એમ ખ્યાલ આવે કે ટેટ ટાટ પાસ ઉમેદવાર છે ને, પકડો એને, પકડો અને ગાડીમાં બેસાડો, એમને ભેગા જ નહીં થવા દેવાના. તો અમે ભેગા જ ના થઈ તો કેવી રીતે રજૂઆત કરીએ? જ્યારે અમે બે જણા જઈએ છીએ રજૂઆત કરવા, તો એ ડિંડોર એમ કહે છે કે બસ તમને બેને જ વાંધો છે, 5 જણા જઈ બસ તમને 5ને જ વાંધો છે, 50 જણા જઈ બસ તમને 50ને વાંધો છે. આજે હજારની સંખ્યામાં આવ્યા હતા, શું કર્યું? આજે અમે અમારી સંખ્યા બોર્ડ એમને બતાવ્યું ને, ક્યાં ગયા સીએમ, ક્યાં ગયા શિક્ષણ મંત્રી, ક્યાં ગયા? કે છે ને કે તમને આટલાને જ વાંધો છે, હવે બધાને વાંધો છે, જવાબ આપો તમે. જ્યારે બે જણા આવતા હતા ત્યારે એમ કહેતા હતા તમને બેને જ વાંધો છે, જ્યારે હજારની સંખ્યામાં આવી છે ત્યારે એમને પહોંચવા નથી દેતા એમની કેબિન સુધી. ફર્યું ફર્યું બોલે છે. kuber dindor એક બાપનો દીકરો હોય ને તો ભરતીની તારીખ જાહેર કરે.
તો તમારું કહેવું એવું છે કે કુબેર ડિંડોરને તમારો ડર લાગે છે આંદોલનકારીઓનો?
હવે ડરપોક જ છે, બે શરમ ખુરશી ઉપર બેસી ગયો છે. જો એનામાં એક તાકાત ન હોય ભરતીની તારીખ દેવાની તો કઈ જાતે પોતાની જાતને શિક્ષણ મંત્રી કહે છે? આની કરતા તો ઓલા શાક બકાલા શાકભાજી વાળા સારા, પૂછવા જઈને તો ભાવ મોઢે બોલે, એને ખબર હોય કયો ભાવ કયા છે શાકભાજીનો છે. આને કઈ ખબર જ નથી, એને તારીખની નથી ખબર, ભરતી કેલેન્ડરની નથી ખબર, શિક્ષણ વિભાગની કઈ ખબર નથી. સાવ અનપઢ ગવાર, લાપરવાહ છે બિલકુલ શિક્ષણ પ્રત્યે. અને ડિગ્રી ક્યાંથી લીધી છે ને ઇન્ક્વાયરી કરો, ડિગ્રી સાચી છે કે ખોટી છે એની.
આ રાજ્યના શિક્ષણ મંત્રીની ડિગ્રી પર સવાલો પેદા કરી રહ્યા છે. આ નારી તમે જોઈ રહ્યા છો, નારી સશક્તિકરણની વાત કરતા હતા તો મને લાગે કે આ નારી સશક્તિકરણ તમે કર્યું એના કારણે જ કદાચ આટલી નારીઓ હજી છે જે સશક્તિકરણના કારણે બોલે છે. જી,
અમને એમ કહે છે કે અમે તમારી ડિગ્રીઓ કેન્સલ કરીશું, ભરતી અમે ટેટ ટાટની ભરતી અમે ડાયરેક્ટ માર્ક્સ ઉપર કરીશું, કેમ કે તમે ખોટી ડિગ્રી લઈને આવો છો.
અચ્છા,
અમે ખોટી ડિગ્રી લઈને આવ્યા છીએ તો તમે ખોટી ડિગ્રી લઈને આવ્યા છો, તમને એક્સપિરિયન્સ હશે એટલે તમે એવું બોલતા હશો કે અમે ડિગ્રીઓ તમે ખોટી લઈને આવો છો.
એવું બોલે છે.
હા, કે તમે ખોટી ડિગ્રીઓ લઈને આવી જાઓ છો એટલે અમે હવે ટેટ ટાટની પરીક્ષામાં મેરિટ નહીં ગણીએ, માર્ક્સ નહીં ગણીએ,
યુવરાજસિંહ પણ આપણી સાથે છે, યુવરાજસિંહ સાથે પણ આપણે વાત કરવી છે. જી, પણ બેન મારે
અમે ભાડાની ડિગ્રીઓ લાવી છીએ અમને એવું કહે છે, તો એમના ઉપર સર્ચ કરો.
જી જી બેન,
આજે જેટલી સંખ્યા વધી ને, આજે અમારી 2000 જેવા લોકો આવ્યા, તો કે આ બધા કોઈ TET TAT pass નથી, આ બધા ભાડાના લઈ આવેલા છે.
જી બેન,
હવે સંખ્યા વધી ને તો એ લોકો એમ કહે છે કે આ બધા ભાડાના આવેલા છે. પેલા ઓછા હતા તો રજૂઆત ન થવા દેતા, હવે વધુ આવ્યા તો કે બધા ભાડાવાળા છે, આ કોઈ TET TAT વાળા નથી.
અમને એમ કહે છે કે 100-100 રૂપિયા દઈને બેઠા છે. અમે 100-100 રૂપિયા દેવા તમને લાગી છે? અમારા ખુદના હાથમાં પૈસા છે, અમે કમાઈ છીએ, અમારે 100 રૂપિયાની જરૂર નથી, ભરતીની જરૂર છે. અમને ભરતી આપો, અમારો હક આપો. અમે તમારી રાષ્ટ્રપતિની ખુરશી નથી માંગતા, વડાપ્રધાનની ખુરશી, મુખ્યમંત્રીની ખુરશી નથી માંગતા, અમે અમારો હક જ માંગીએ છીએ.
એ તો એકે છોડે એમ નથી.
અમને શિક્ષકની જગ્યા જોઈએ છે.
હા, એ તો એકે છોડે એમ નથી, તમે ખુરશી માંગો છો. પણ આ એક વાત જે આ બેને કીધું એમાં એક સવાલ એ પણ થાય કે શું ગુજરાતમાં બોગસ ડિગ્રીઓ હજુ પણ મળે છે? હજુ પણ મળે છે એવું એટલા માટે કહું છું કારણ કે ભૂતકાળમાં આવા કિસ્સા નોંધાયા છે. બીજો સવાલ આ બેનની જે વાત છે એ પ્રકારે કે 100 રૂપિયામાં આંદોલનકારીઓ આવે છે. હિંસાને સમર્થન નવજીવન ક્યારેય નથી કરતું, પરંતુ મને કંગના રનૌત યાદ આવે છે. કંગના રનૌત કંઈક આવું જ ખેડૂત આંદોલનકારીઓ માટે બોલ્યા હતા કે ત્યાં બેઠેલી બહેનો 100-100 રૂપિયામાં ભાડે આવેલી છે અને એરપોર્ટ પર તેના કારણે એક સુરક્ષા જવાન મહિલાએ એમની સાથે જે કર્યું એનું સમર્થન નથી કરતો, પણ હું યાદ અપાવું છું કુબેર ડિંડોરને કે તમે મંત્રી છો, ક્યાં સુધી રહેશો? જી બેન, તો આ તમારી સાથે જે ઘટનાઓ ઘટી રહી છે, તમે અત્યારે આંદોલન પર બેઠા છો, હવેનું અત્યારે રાત્રિનો શું કાર્યક્રમ છે?
રાત્રે અહીંયા જ રોકાવું છે. મારું તો ચાલે ને તો રોડ ઉપર સુવા તૈયાર છું આખી રાત. ભરતી જોઈએ છે ગમે તે રીતે.
એટલે તમને એવું લાગે કે આપણા મુખ્યમંત્રી એટલા બધા નિર્દેશક તમને રોડ ઉપર પણ સુવા દેશે?
રોડ ઉપર નહીં, ગટરમાં તમે સુવા દો ને તો એમને કંઈ ચિંતા નથી. ગટરમાં પડ્યા રહો ને તો એ રાજી જ છે. એમને એમની ખુરશીથી મતલબ છે, અમારા શિક્ષકોથી કે શિક્ષણથી કે બાળકોથી કોઈ જ મતલબ નથી. અત્યારે અત્યાચાર થશે અમારી ઉપર. અત્યારે તમે આવ્યા છો ને તો પોલીસ રાત્રે અમને આવશે અને પકડશે ને અમારા ઉપર અત્યાચાર કરશે, ભાઈઓને તો દંડા મારશે.
અચ્છા, એટલે તમે ખુરશી ખુરશી બોલો છો ત્યારે તમે કંઈ પાવર સત્તાની ખુરશીની વાત કરો છો? કારણ કે સત્તા જ એમની પાસે હોય, માનો કે મુખ્યમંત્રી કે મંત્રી પાસે સત્તા હોય તો એ આદેશ કરી શકતા હોય છે, પણ અહીંયા તો આદેશ થતા નથી. તમને લાગે છે લોકો કોઈ ખુરશી ઉપર બેઠા છે?
હા, મને તો લાગે છે કે ભાજપ સરકારનું જે કોઈ વ્યક્તિ છે ને એ જ આખું ગુજરાતને ચલવે છે.
એવું કોણ હશે?
મને તો નરેન્દ્ર મોદીનો જ લાગે છે કે નરેન્દ્ર મોદી જ એવું ઈચ્છે છે કે ગુજરાતમાં જ્ઞાન સહાયક યોજના આવે અને સરકારી સ્કૂલો બંધ થાય. નરેન્દ્ર મોદી જ ટાર્ગેટ કરે છે. નરેન્દ્ર મોદીને ખબર છે કે ગુજરાતની પબ્લિક મારી પાછળ ગાંડી છે, હું ગમે તે લાવીશ ને બધા એક્સેપ્ટ કરી લેશે, એટલા માટે gyansahayak લાયા. કેમ કે એમને ખબર છે કે ગુજરાતની પબ્લિક મારી પાછળ ગાંડી છે.
પછી તમે આંદોલન કર્યું ને 156 લાયા એ લોકો.
અમે તો લાવ્યા જ નથી, પણ પબ્લિક સમજતી નથી. અમે તો સમજાવીએ છીએ કે આ ના કરો. જો ભાજપ સરકાર બીજા 5 વર્ષ રહેશે તો પાછી આ સરકારી સ્કૂલો રહેશે જ નહીં. ક્યાંય તમને ગુજરાતમાં સરકારી સ્કૂલો જ નહીં જોવા મળે. બધી સરકારી સ્કૂલોમાં અત્યારે ધીરે ધીરે તાળા લાગે છે, કેમ કે કાયમી શિક્ષકો છે નહીં, અને ધીરે ધીરે છોકરાઓ સ્કૂલો છોડીને જતા રહે છે. અને પછી અમારા ઉપર ના વાંક કાઢે છે સરકાર કે એટલે શાળાઓમાં છોકરાઓ નથી, તમારી ભરતી કેમ કરીએ? તો ક્યાંથી છોકરાઓ રહે? પહેલાં શિક્ષકો આવે પછી છોકરાઓ આવે. આ તો અમારા ઉપર બધું ઢોળી દે છે. છોકરાઓ નથી એટલે શિક્ષકો નથી જોતા, પણ પેલા શિક્ષકો ભરો ને છોકરાઓ અમે બોલાવશું, અમારી જવાબદારી, અમે ક્લાસમાં છોકરાઓને ભેગા કરશું, અમારી ભરતી કરી જોવો એકવાર. અમે ભણાવતા હોય ને ક્લાસમાં છોકરા ન હોય ને તો અમને કહેજો, હું રાજીનામું આપી દઈશ, પણ મારા ક્લાસમાં હું છોકરા ભેગા કરીને બતાવીશ. મારી ભરતી કરો, અમારા બધાની ભરતી કરો કાયમી શિક્ષકોની.
હા, હજી આ બેનને એવું છે ખાલી શિક્ષકને ભણાવવાનું જ કામ હોય છે ગુજરાતમાં, બીજા કેટલા કામ છે એની તો ખબર નહીં.
હોય જ છે ઘણા બધા
જી બેન, જી બેન.
એટલે મારે કેવું છે કે નરેન્દ્ર મોદી 10 વર્ષ શાસન કર્યું તો હજી એમ કે છે કે એક મોકો આપો, એક મોકા દો, એક મોકા. તો અમે તો અહીં એક્ઝામ પાસ કરીને અમને એક મોકો આપો ને. તમે 75 વર્ષના થઈ ગયા તોય હજી તમારે સત્તા ભોગવવી છે. એટલે અમે તો 25-30 વર્ષના, અમે તો પરિવાર લઈને બેઠા છીએ ને, એમને પરિવાર નથી એટલે ઝોલા ઉઠા કે ચલે, પણ અમારે તો ક્યાંય જવાનું નથી, અમારે તો પરિવાર છે. તો અમે 25-30 વર્ષના છીએ તો અમે
ના, એમનો પરિવાર પણ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના આ વખતે લોકસભાના કેમ્પેનમાં અમે જોયું બધા જ લોકો મૂકતા હતા મોદી કા પરિવાર.
એટલે અમારે તો 25-30 વર્ષના છીએ તો અમને મોકો મળવો જોઈએ ને સરકારી નોકરીમાં. અમે કાંઈ ફેલ થઈને તો અહીં આવીને એમ નથી કહેતા કે અમને નોકરી આપો, અમે બધા પાસ થયેલા જ છીએ એટલે અમે નોકરી માંગી છીએ. તો 75 વર્ષે જો તમારે એક મોકો જોતો હોય તો અમારે 25-30 વર્ષે એક મોકો તો અમને દેવો પડે ને એમ.
આ પેલું આ અરવિંદ કેજરીવાલ કહેતા હતા એક મોકો કેજરીવાલને, તો એ બેન કહે છે પરિવાર નથી, ભાજપનો પરિવાર, મોદીનો પરિવાર ને આવું બધું લખાતું હતું. આ બેન એવું કહે છે કે ભાઈ આ લોકોની ડિગ્રી ચેક કરો. સારું સમજાતું નથી. ગુજરાતની અંદર આંદોલન જે ચાલે છે એમાં આ લોકો જે બોલતા થયા છે એ ક્યાંક ને ક્યાંક સરકારના દમનનું પરિણામ છે, જે હું સમજુ છું. તમને આ બેનના આક્રોશની અંદર કદાચ ઘણી રમૂજ પણ દેખાય છે, ઘણું એવું લાગ્યું હશે કે ના બહુ સરસ આ બેન બોલે છે, પણ આ બેન જે સરસ બોલે છે એની અંદર વાસ્તવિકતા પણ છે. આ બેનની અંદર જે આ આક્રોશ તમે જોયો, એ આક્રોશ એક મહિલાની એ ચિંતા છે કે મારા આવતીકાલે લગ્ન થશે, મારો પરિવાર હશે, મારા માવતરની જવાબદારીઓ છે, મારે પરિવાર, નવો પરિવાર બનશે, મારા પતિની એ પરિવારની પણ જવાબદારી આવશે.